આજે અમરેલી જીલ્લા ખાતે સમસ્ત કોળી સમાજના પોલીસ ભરતી બોર્ડની અંદર જે સમાજના યુવાન દીકરા દીકરીઓ ઉત્તીર્ણ થયેલ, અમારા સમસ્ત કોળી સમાજના યુવાનોને પ્રેરણા મળે અને ભવિષ્યની અંદર બીજા યુવાનો અને યુવતીઓ પણ તૈયારી કરી અને મોટી સંખ્યામાં પોલીસ બેડાની અંદર એક કોળી સમાજની સંખ્યા દેખાય અને કોળી સમાજ શિક્ષણ અને નોકરી બાબતમાં આગળ વધે તે હેતુથી આજે અમે અમરેલી જિલ્લાના સમસ્ત કોળી સમાજના આગેવાનો એક સમારોહનું આયોજન કરેલ. આ આયોજનની અંદર જે ઉત્તીર્ણ થયેલ યુવતી યુવાનો અને તેમના વાલીઓ હાજર રહેલ તેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કોળી સમાજ હંમેશા નોકરીમાં ઉચ્ચ સ્થાને એક નાના કોન્સ્ટેબલથી એસપી સુધી, કલેક્ટર સુધી પહોંચે તેવી અમારી સમસ્ત કોળી સમાજના આગેવાનોની અપેક્ષા છે અને તે અપેક્ષા ભવિષ્યની અંદર અમે વાલીઓ અને આગેવાનો પૂરી કરીશું તેવી આજે મારી શુભેચ્છા સાથે આ કાર્યક્રમ પૂરો કરેલ છે. જય હિન્દ, જય ભારત, જય વેલનાથ, જય માંધાતા.